આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની સાવરકુંડલાની એ બોતેરમી વાર્ષિક સાધારણ સભા મેવાસા ગામે રામાનંદ આશ્રમ વડલી મંદિર પટાંગણમાં સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન દીપકભાઈ માલાણીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના જનરલ મેનેજર આર ડી સરવૈયા તથા ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર અને મહુવા સંઘના ચેરમેન જીલુભાઈ ભૂકણ, ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ડેપ્યુટી મેનેજર જીતુભાઈ કેવડિયા તથા અશોકસિંહ ધનવાન, ખાતર અધિકારી અક્ષયભાઈ મોરી તથા મહુવા સંઘના ડિરેક્ટર તથા સાવરકુંડલાના સંઘના અને માર્કેટયાર્ડના ડિરેક્ટર, સાવરકુંડલા સહકારી મંડળીઓના પ્રમુખો અને મંત્રીઓ તથા સહકારી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. સંઘના ચેરમેન દીપકભાઈ માલાણી અને તેમના ઉદ્બોધનમાં સહકારી ક્ષેત્રે સૌ આગળ વધીએ અને સહકારી સંગઠન વધુ મજબૂત બને તથા ખેડૂત મિત્રોને સહકારી ક્ષેત્રથી વધારે લાભ થાય તેવી ચર્ચા કરવામાં આવી હતી અને સંઘના મેનેજર રાજુભાઈ માલાણીએ આભાર વિધિ કરી હતી. સતીશભાઈ મહેતાની યાદીમાં પણ જણાવવામાં આવ્યું હતું. સમીર ખોખર સાથે bureau report, today Gujarati news.